મહીસાગર જિલ્લાની આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લામાં કમોસમી વરસાદ માવઠાથી થયેલ ખેડૂતોને નુકસાનનો સર્વે કરી સહાય ચૂકવવા જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લાના લુણાવાડા, ખાનપુર, બાલાસિનોર, વીરપુર, સંતરામપુર, કડાણામાં કમોસમી વરસાદનું માવઠું પડ્યું છે. વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં વિવિધ પાકો જેમ કે ડાંગર, મકાઈ, ચણા, મગફળી જેવા અન્ય પાકો પલળી જવાને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. આ કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનનો મહીસાગર જિલ્લામાં આવતા તમામ ગામોના ખેડૂતોને ખેતરમાં થયેલ નુકસાનનું સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી મહીસાગર જિલ્લામાંથી પાર્ટીની માંગ છે. જેમાં મહીસાગર જિલ્લાના પ્રમુખ બાબુભાઈ ડામોર, નટવરસિંહ સોલંકી, અમીરભાઈ મલેક, નિખિલભાઈ હાજર રહ્યા હતા. Bureau report, Gujarat fight news.